પાંખો થકી આપે આજે આંગણું જાજરમાન કર્યું છે, તો સાહેબનું હું વિનંતી કરું છું કે તેઓ અમને થોડા ઘણા શબ્દોથી સ્વાગત કરે.
જાજરમાન વ્યક્તિ પાછળ. રામ રામ બહેનો, રામ રામ બોલવા માંદો નહીં. રામ રામ. ધન્યવાદ. સ્વર્ગસ્થ શ્યામજીભાઈના સ્મરણાર્થે રક્તદાન કેમ્પનું આયોજન કરવાનો જેમને સંકલ્પ કર્યો હોય, મારો ભાઈ મોલિયા, અમારા યુવા ભાજપના પ્રમુખ, એમાં કારણભૂત હશે, અશ્વિનભાઈ એની ટીમ હશે, પણ આ વિચાર જેમને આવ્યો હશે એ વિચારને હું વંદન કરું છું, એને અભિનંદન આપું છું. આજના આ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત શ્રી અશ્વિનભાઈ મોલિયા આપણા આયોજક છે અને અમારા જિલ્લા ભાજપના યુવા મોરચાના અધ્યક્ષ છે. આપણા લોકસભાના સભ્ય ભાઈ શ્રી મોહનભાઈ, રાજ્યસભામાં મારા સાથીદાર રામભાઈ, પ્રદેશ ભાજપના આપણા આગેવાન ભરતભાઈ, ડેપ્યુટી મેયર રાજકોટના ભાઈ શ્રી નરેન્દ્રસિંહ જાડેજા, જિલ્લાના મહામંત્રી નરેન્દ્રસિંહજી ઝાલા, પ્રવીણભાઈ હેરમા, રોહિતભાઈ ચાવડા, છગનભાઈ વાંસજાળિયા, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ રાજુભાઈ બાંભવા, મહેશભાઈ અકબરી, વિક્રમભાઈ રાઠોડ, મનસુખભાઈ રંગાણી, લક્ષ્મણભાઈ, મંચ પર બિરાજમાન અન્ય સૌ વરિષ્ઠ આગેવાનો, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત આપ સૌ વડીલો, યુવાનો, માતાઓ, બહેનો અને બાળકો, આપ સૌને જાજાથી જય શ્રી કૃષ્ણ. મેં વાતની શરૂઆત કરતા આ વિચારને વંદન કરવાનું મને ગમ્યું. હું આ ડોક્ટરોની ટીમને પણ અભિનંદન આપું છું કે આપના આ કાર્યક્રમમાં સહયોગ કરવા માટે આવ્યા. અહીંયાથી એનાઉન્સર શ્રીએ એવું જાહેર કર્યું કે મારું સન્માન ડોક્ટરની ટીમ દ્વારા તેઓ કરવા માગે છે. તમારો ભલી લાગણી માટે હું આભારી છું, પણ તમે આયોજક તરીકે અમારું સન્માન કરો એ તો સમજી શકાય, પણ આ ડોક્ટરો એમની દવાખાનાની મુલાકાત માટે આપણે જઈએ તો ખબર પડે ક્યારે ને કેવી રીતે ટાઈમ મળે છે. એ લોકો આપણા કેમ્પમાં 2-4 કલાક સુધી અહીંયા ઊભા રહેશે, બ્લડ ટેપ કરશે. એ ના હોય તો આપણો કાર્યક્રમ આપણે ના કરી શકીએ. એવું એક કિંમતી મહેનતનું કામ એ લોકો કરી રહ્યા છે, એટલા માટે એને બધાને પણ હું અભિનંદન આપું છું.
સૌથી વધારે મારે અભિનંદન આપવા છે કે જે લોકોએ બ્લડ આપવા માટે દાનની જાહેરાત કરી છે. મને એમ છે કે હજારેક લોકોએ રજીસ્ટ્રેશન કરાવી દીધું છે, 300 બોટલ તો ટેપ થઈ ગઈ છે. એટલે જે પણ દાતાઓ રક્તદાન આપવા માટે આગળ આવ્યા છે એ બધાને હું અભિનંદન આપું છું. મિત્રો, આ લોહી આપણા શરીરમાં એવી ચીજ છે, આપણા શરીરની એક તો રચના જ ભગવાને એવી સરસ કરી છે કે તમે જો આમ નાનો મોટો કાંઈક ખરોચ પડી જાય તો એની મેળે રૂજાઈ જાય, પાછું એની મેળે ત્યાં ખાડો ન રહે, એ બુરાઈ જાય, પણ પછી ત્યાં ટેકરો ન થાય, એ બુરાઈ જાય એટલે કામ પૂરું થાય, એને આપણે રૂજાઈ ગયું એમ કહીએ છીએ. એવી રીતે બ્લડમાં પણ એવું છે, આપણને કંઈક વાગે ભાગે ને લોહી નીકળે તો એ લોહી બંધ થઈ જાય ત્યાં સુધીમાં જેટલું લોહી નીકળવાનું હોય તો શરીરમાં લોહીનો ઘટાડો નથી થતો, એ એટલું લોહી પાછું બની જાય. જેટલી આપણા શરીરની ક્ષમતા હોય એટલું લોહી ઓટોમેટિક આપણા શરીરમાં બની જાય છે. અને એટલા માટે રક્તદાન કરતી વખતે કોઈએ એવું મૂંઝાવાની જરૂર નથી કે આપણામાંથી એક બોટલ લોહી લઈ લે તો આપણે નબળા પડી જાવું, એવી મૂંઝવણમાં રહેવાની જરૂર નથી. કેટલીક અંધશ્રદ્ધાઓને કારણે લોકો બ્લડ ડોનેશનથી આઘા રહે છે. એને બધાને મારી વિનંતી છે કે તમે જેટલી વખત બ્લડ આપશો એટલું નવું બ્લડ તમારામાં કુદરતી રીતે જ તૈયાર થઈ જશે. એટલે કોઈએ બ્લડ ડોનેશન કરવામાં જરાય સંકોચ રાખવો નહીં, એવી એક આપ સૌને માટેની સમજણની વાત કરવી. અને આ અશ્વિનભાઈની વાત કરી લો અને તો કેટલા અભિનંદન આપવા હોય એટલા ઘટે. એક વખત કાયદેસર એમનું પણ આપણે અહીંયા સન્માન આપણા આગેવાનો દ્વારા કરાવવું જોઈએ. 34મી વખત એ બ્લડ ડોનેશન કરી રહ્યા છે. મારી વાતનો સીધો પુરાવો, 34 બોટલ એમાંથી કાઢી લ્યો તો માણસ ખાલી ન થઈ જાય, પણ એ થાય નહીં, કુદરતની વ્યવસ્થા છે. એટલે બ્લડ ડોનેશન કરો એ ખૂબ એક તો ઉમદા કામ છે. બીજા નંબરમાં, જ્યારે આપણા આપણા સ્વજનને લઈને ક્યારેક દવાખાનામાં ગયા હોય, રાજકોટ છે દાખલા તરીકે, ત્યાં કોઈ ગામડાના પેશન્ટ આવે, એને માટે રાજકોટ અજાણ્યું હોય, અંદર કોઈ ઓળખીતા હોય ના હોય, સગા સંબંધી હોય ના હોય, અને એને ડોક્ટર જ્યારે એમ કે તમારા પેશન્ટને 3 બોટલ જોઈશે, ત્યારે એને જે માનસિક વિમાસણ થાય અને એમાંય બ્લડ બેંકમાંથી ન મળી શકતું હોય ને એમ કે ડોનર લાવો, તમે હારે આવ્યા હોય એ આપે કે એમ હોય તો આપો, આવી બધી ચર્ચાઓ જ્યારે કરતા હોય ને ત્યારે એ પરિવારના જે લોકો હારે આવ્યા હોય ને એને દર્દી કરતા પણ વધારે મુશ્કેલી પડતી હોય છે. અને એવે વખતે કોઈ અજાણ્યો માણસ આવીને એને એમ કે લોહીની જરૂર છે, લો આ મારું બ્લડ હું આપવા તૈયાર છું, ત્યારે એને એવી અનુભૂતિ થાય છે કે ઉપરથી કાળિયો ઠાકર સીધે સીધો મારા દવાખાનાના કામે આવ્યો. એવી લાગણીની અનુભૂતિ એ આપણા સ્વજનને સાથે રહીને દવાખાનામાં જે લોકો ગયા હોય એને થતું હોય છે. અને એવા સંજોગોમાં આપણું આપેલું બ્લડ એક બોટલ એ કોઈની જિંદગી બચાવવા માટેનું કારણ બને. અને તમે કલ્પના કરી શકતા હશો કે કોઈની જિંદગી બચી જાય ત્યારે એ દીકરો કે દીકરી હોય, જે હોય તે, ભાઈ હોય બહેન હોય, પણ એની મા હોય, એના બાપ હોય, એના વડીલ હોય, એના મનમાંથી બ્લડ ડોનેશન કરવાવાળા માટે જે અંતરની આશીષ નીકળે ને મિત્રો, એ જિંદગીની મોટામાં મોટી મૂડી બનતી હોય છે. એવા આશીષ આ દાતાઓને મળવાના છે. એવી રીતે આપણે આ બ્લડ ડોનેશનની અંદર જોડાવવું જોઈએ. સ્વર્ગસ્થ શ્યામજીભાઈને મારો વ્યક્તિગત પરિચય મોહનભાઈ નથી, પણ મારું એટલું નમ્ર માનવું છે કે એ માણસે સેવાના કાર્યો કર્યા હશે, કર્યા હશે અને કર્યા હશે, તો જ એના સ્મરણમાં આવી પવિત્ર કાર્યવાહી થાય. એની સ્મૃતિમાં આવું કામ થાય છે ને, એ જ એની જિંદગીનું અત્યારનું સર્ટિફિકેટ છે. પાછળથી જે હયાત નથી અને એમની ગેરહાજરીમાં એમના નામે આવી ઉત્તમ પ્રવૃત્તિનું અહીંયા કામકાજ ચાલી રહ્યું છે. હજારો લોકો એની અંદર જોડાઈ રહ્યા છે. હજારો લોકો ડોનેશન કરવા માટે, પોતાના બ્લડને આપવા માટે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. અને અત્યારનું વિજ્ઞાન જે પ્રકારે એનો ઉપયોગ દવાખાનાની અંદર કરીને જિંદગી બચાવવાના પ્રયાસો થઈ રહ્યા છે, એમાં એક યજ્ઞ જેવું કામ ભાઈ અશ્વિનભાઈ અને એમના પરિવારજનોએ, એમની ટીમે અહીંયા કર્યું છે. એમને હું હૃદયપૂર્વકના અભિનંદન આપું છું, ધન્યવાદ પાઠવું છું. અશ્વિન અમારી યુવા સેનાનો નેતા છે, આવતીકાલનો આગેવાન છે. એવા અમારા કાર્યકર્તાઓ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આવું કામ કરે તો હું ઉમેદવાર છું એક વાત છે, પણ ભારતીય જનતા પાર્ટીનો એક વરિષ્ઠ આગેવાન છું એ નાતે પાર્ટીના કાર્યકર્તાનું મને ગૌરવ થાય એવું કામ આપણા કાર્યકર્તાઓ દ્વારા થાય છે. અમારી પાર્ટીનો સાહેબ એક નિયમ છે કે પાર્ટી દ્વારા નકરી રાજકીય જ પ્રવૃત્તિઓ કરવી એવું નથી. અમારી પાર્ટી દ્વારા સેવાના પ્રકલ્પો ને સેવાના કામો કરવા એ અમારી પાર્ટીને એક આદેશ છે અને એના ભાગરૂપે અમારી પાર્ટીના કાર્યકર્તાઓએ ખૂબ કામ કર્યું છે. કોરોનાની અંદર જાનની બાજી લગાવીને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા મેદાનમાં હતો, દવા પહોંચાડતો હતો, ખાવા પીવાનું પહોંચાડતો હતો, માસ્ક પહોંચાડતો હતો, જેનાથી જે થતી હતી મહેનત એ મેદાનમાં ઊભા રહીને કરતા હતા. એની આખા દેશની વિગતો ભેગી કરવાનું કામ અમારા અધ્યક્ષશ્રીએ કર્યું હતું અને એવી સેવાની કામગીરી કરનારા પાર્ટીના કાર્યકર્તાઓને અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડાજીએ જાહેરની અંદર બિરદાવ્યા હતા. એ પ્રકારનું એક કામ અહીંયા અમારા અશ્વિનભાઈના રૂપમાં અમારો ભાજપનો એક કાર્યકર્તા કરી રહ્યો છે, એનો મને આનંદ અને ગર્વ છે. અને આપ સૌ લોકો કોઈ સુંદર મજાની પ્રવૃત્તિની અંદર ભાગ લેવા માટે આટલી વિશાળ સંખ્યામાં બેસવાની જગ્યા નથી મળતી, એવી રીતે કાર્યક્રમમાં ભાગ લેવા માટે આવ્યો છો, તમને બધાને પણ હું ધન્યવાદ આપું છું, અભિનંદન આપું છું. અને જેમણે ડોનેશન કરી દીધું છે એને અભિનંદન, અને જે બાકી લોકો છે એ પણ શાંતિથી આ યજ્ઞની અંદર પોતાનું યોગદાન આપશે જેવી શ્રદ્ધા છે ને તમારો ટાર્ગેટ છે એની કરતાં પણ વધારે કદાચ બ્લડ ડોનેશન એકત્રિત થશે એવો આ માહોલ મને દેખાઈ રહ્યો છે. એમાં આપ સૌને ભાગીદાર થવા માટે માતાઓ બહેનોને પણ અભિનંદન આપું છું. આપ સૌને ધન્યવાદ. ભારત માતા કી, ભારત માતા કી, રામ રામ.
ખૂબ ખૂબ સાહેબશ્રીનો આપનો આભાર.